ભ્રષ્ટાચારના વધુ એક બ્રિજમાં બાકોરું. 50 વર્ષની મુદત 10 વર્ષમાં ખતમ. Mehsana શહેરના વિસનગર લિંક રોડ પર આવેલા આંબેડકર બ્રિજને બુધવારે વહેલી સવારથી જ બંધ કરી દેવામાં આવ્યો છે, કારણ કે આ બ્રિજની વચ્ચોવચ્ચ આવેલા એક્સપાન્શન જોઇન્ટમાં ગાબડું પડ્યું છે. ગાબડું પણ એટલું મોટું છે કે નીચેથી જોતા આકાશ દેખાય છે અને ઉપરથી જોતા જમીન. એક્સપાન્શન જોઇન્ટ પાસે લોખંડના સળિયા તૂટી ગયા છે. કોન્ક્રીટ પણ હાથમાં લેતા ભૂકો થઈ રહ્યું છે. આવી હલકી ગુણવત્તા સામે અનેક વખત સ્થાનિકો દ્વારા રજૂઆતો કરાઈ, પરંતુ માત્ર રિપેરિંગ જ કરવામાં આવ્યું.
સદનસીબે ભગવાનની કૃપા માનો કે આ આટલી મોટું મસ્ત મોટું ગાબડું પડ્યું છતાં પણ કોઈ જાનહાની નહીં, એ ભગવાનની કૃપા છે. પરંતુ આ બહેરા તંત્રના કાન હજુ સુધી ખુલતા નથી. આપના માધ્યમથી હું કહેવા માંગુ છું, આ બ્રિજને રિપેરિંગ નહીં, તાત્કાલિક ધોરણે આખે આખો ઉતારી લેવો જોઈએ કે આ બ્રિજનું હલકી ક્વોલિટીનું, એકદમ ખરાબ ક્વોલિટીનું કામ છે. અહીંયા યોગ્ય તપાસ કરવામાં આવે તો ઘણા બધા અધિકારી અને એજન્સી ઘણા બધા આની અંદર ભ્રષ્ટ સામેલ થાય એવું મારું ચોક્કસ પ્રમાણે માનવું છે.
10 વર્ષ પહેલા 2014માં બન્યો હતો બ્રિજ. ઉદ્ઘાટન બાદ વારંવાર બ્રિજ રહ્યો વિવાદમાં. બ્રિજને 50 વર્ષ કાંઈ ન થવાના દાવાઓ ખોખલા. બ્રિજના કામમાં ભ્રષ્ટાચાર થયાના આક્ષેપો ઉઠી રહ્યા છે, પરંતુ સ્થાનિક તંત્ર અહીં બ્રિજ બનાવનાર ભ્રષ્ટ કંપનીને બચાવવાના પ્રયાસોમાં લાગ્યું છે, કારણ કે જ્યારે અમારી ટીમે બ્રિજ બનાવનાર કંપનીનું નામ પૂછ્યું તો રેકોર્ડ જોવા પડશે તેવું કહીને અધિકારીએ જવાબ આપવાનું ટાળ્યું હતું.
પહેલાં તો આ જે એક્સપાન્શન જોઈન્ટને જે ગેપ થઈ છે એને બ્રિજ એક્સપર્ટ બોલાવીને તાત્કાલિક રિપેર કરવામાં આવશે અને ત્યારબાદ સમગ્ર બ્રિજનું જે રિનોવેશનનું કામગીરી છે એને હાથ ધરી પૂર્ણ કરીને રસ્તાને ટ્રાફિકેબલ કરવામાં આવશે.
વોરંટી કેટલી, કઈ એજન્સી દ્વારા?
બ્રિજ તો હવે એ ખ્યાલ નથી કે 2014ની અંદર બનાવ્યો હતો, એ રેકોર્ડ ઉપર ખાતરી કરીને તમને કહેવામાં આવશે.
બ્રિજ બન્યો ત્યારથી લઈને આજ દિન સુધી બ્રિજ પર ચોમાસામાં પાણી ભરાવાને કારણે ડામર ધોવાઈ જતો હતો, જેને લઈને લોકો અવારનવાર રોષ ઠાલવતા. તેવામાં હવે બ્રિજના એક્સપાન્શન જોઇન્ટમાં જ મસ મોટું બાકોરું પડી ગયું છે. તેવામાં સવાલ એ થાય છે કે બ્રિજના રિસરફેસ માટે ફાળવાયેલી 50 લાખની ગ્રાન્ટ ક્યાં વપરાઈ? કેમ બ્રિજ બનાવનાર ભ્રષ્ટ કંપનીનું નામ અધિકારીઓ નથી આપતા? શું આવી રીતે આંબેડકર બ્રિજ 50 વર્ષ ઊભો રહી શકશે? અહીં સવાલો અનેક છે. તેવામાં જોવાનું એ રહેશે કે જે ભ્રષ્ટાચારી કંપનીએ આ બ્રિજ બનાવ્યો છે તેની સામે ક્યારે કાર્યવાહી થાય છે અને કેવી રીતે તંત્ર બ્રિજ પર પડેલા ગાબડાને 20 દિવસમાં પૂરી ફરી બ્રિજ પરથી વાહન વ્યવહાર ચાલુ કરાવે છે. Nisarg Patel, VTV news, Mehsana.